નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ભાદરવા વદ અગિયારસનું નામ શું અને તેનો મહિમા શું તે અંગે યુધિષ્ઠિરે પૂછા કરી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે તેમને આ વ્રતનો મહિમા સમજાવતા કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે અને તેની કથા આ મુજબ છે. સતયુગમાં દુશ્મનોનો શત્રુ ઇન્દ્રસેન નામનો રાજા મહિષ્મતી નામના નગરમાં રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં સુખ અને શાંતિ, સમૃદ્ધિ અને વૈભવનો પાર નહોતો. પ્રજા પણ રાજાની જેમ જ સુખી અને સમૃદ્ધ હતી. આમ રાજા અને પ્રજા સુખ ચેનમાં દિવસો પસાર કરતા હતા. એક દિવસ રાજાના દરબારમાં મહર્ષિ નારદ આવી ચડ્યા. મુનિને જોતા જ રાજાના હરખનો પાર ન રહ્યો. મુનિની સેવા પૂજા કરી અહીંયા પધારવાનું પ્રયોજન પૂછવામાં આવ્યું. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, હું બ્રહ્મપુરીમાંથી ફરતો ફરતો યમપુરીમાં ગયો હતો. ત્યાં યમરાજાએ મારું ભાવભીનું સ્વાગત કરી પૂજન કર્યું. પછી હું યમપુરીના જીવોના કલ્યાણ અર્થે યમલોકમાં ફરવા લાગ્યો. ફરતા ફરતા મેં તારા પિતાજીને યમપુરીમાં દુઃખો યાતના ભોગવતા જોયો. તેમને પણ મને જોયો. મને જોતા જ તારા પિતાએ મારી સાથે તારો સંદેશો કહેવડાવી કહ્યું કે હે મુનિવર, તમે મહિષ્મતી નગરમાં જાઓ, ત્યાં મારો પુત્ર ઇન્દ્રસેન રાજા છે.
એને મારા દુઃખ નિવારણ માટે જઈને કહેશો કે તે ભાદરવા વદ અગિયારસ એટલે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને તેનું પુણ્ય મને અર્પણ કરે તો મારો યમલોકમાંથી છુટકારો થાય. માટે હે રાજન, તમે તમારા પિતાને યમલોકના દુઃખમાંથી છોડાવવા ઇન્દિરા એકાદશીનું વ્રત વિધિ પ્રમાણે કરી તમારા પિતાને યમલોકમાંથી મુક્તિ અપાવો. પુત્રની ફરજ છે કે પિતાને મુક્તિ અને મોક્ષ અપાવવા ખાતર ગમે તે કાર્ય, વ્રત, જપ, તપ વગેરે કરવા જોઈએ. રાજાએ વ્રતની વિધિ નારદજીને પૂછી. જવાબમાં નારદજીએ આ વ્રતનો મહિમા વિધિ સહિત કહી સંભળાવ્યો. હે રાજન, ભાદરવા વદ દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સ્નાન કરી ફરી બપોરે નદીમાં સ્નાન કરવું. પછી ભગવાનને પ્રાર્થના કરવી અને સંકલ્પ કરવો કે હે પ્રભુ, આજે હું ભક્તિ અને શ્રદ્ધા સહિત ઉપવાસ કરીશ. પછી મધ્યાહન સમયે શાલિગ્રામની મૂર્તિ સમક્ષ શ્રાદ્ધ કરી બ્રાહ્મણ જમાડવા અને તેમને યથાશક્તિ દાન દક્ષિણા આપવા. પછી બાકી વધેલા ભોજનને માત્ર ગાયને ખવડાવી દેવું અને ધૂપ દીપ સળગાવી ભગવાન નારાયણનું પૂજન કરવું. આખી રાત જાગરણ કરવું. બને તો ફરીવાર બ્રાહ્મણ જમાડવા. પછી કુટુંબ સહિત મૌન રહી તમારે ભોજન જમવું. આમ વિધિ બતાવી નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ વિધિપૂર્વક એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવ અને પ્રતાપથી રાજાનો પિતા યમલોકમાંથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં ગયો. પિતાએ યમલોકની ઉપાધિથી પોતાને મુક્ત કરાવ્યો. તેથી આકાશમાં રહી પુત્રને આશીર્વાદ આપ્યા કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થાઓ અને તને વૈકુંઠ લોક પ્રાપ્ત થાઓ. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ભાદરવા કૃષ્ણ પક્ષે ઇન્દિરા એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.